નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. છેલ્લા છ વર્ષ અગાઉ મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને મોડાસા હજીરા ત્રણ રસ્તા ખાતેથી ઝડપી પાડતી local crime branch Aravalli. H P Gharasiya, police inspector L C B મોડાસાના નેતૃત્વમાં એલસીબી પોલીસ સ્ટાફના માણસો ઓફિસ ખાતે હાજર હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે નાસતા ફરતા આરોપી ગણેશભાઈ હરજીભાઈ ઉર્ફે હરજારામ ડાંગી, રહે ઉદયપુર, રાજસ્થાનનો હજીરા ત્રણ રસ્તા ખાતે ઊભેલ હોવાની બાતમી હકીકત મળતા હજીરા ત્રણ રસ્તા ખાતે તપાસ કરતા સદરી ઈસમ મળી આવતા તેનું નામઠામ પૂછતા પોતે પોતાનું નામ ગણેશભાઈ હરજીભાઈ ઉર્ફે હરજારામ ડાંગી બતાવતા તેને ગુનાની કબૂલાત કરેલ અને તેની વિરુદ્ધ અટક કરી આગળની કાર્યવાહી માટે માલપુર પોલીસ સ્ટેશન સોંપવા તજવીજ કરેલ છે.